જોઈ શકો છો દોસ્તો, જે આ બધું બનાવેલું છે, હાથથી બનાવેલું છે.
આદિવાસી પંખો
તમારે આ જોવું હોય, લેવું હોય તો દેવમોગરામાં જોવા મળશે.
हाथों की कला, ये सब बांस का रहने वाला है।
हा हैला हैणी ठेवला आणि हे देख वाहण्या नाही याला
हाँ हो काय हो पूरा ढोंढिया भी रही नहीं।
हैणी सब चला
जिंदा सेरा मासा धमच्या का
होता अलुलो लाकडां
काय अरे
माचुला.
स्प्रिंग स्प्रिंग सर
જોઈ શકો છો, લાકડાનું એક મછલી બનાવેલી છે. અંદર કંઈક સ્પ્રિન્ટ પણ નથી લગાવવામાં આવી, પણ કેવું એમ લાગે છે જોરદાર. પૂરી લાકડાની છે અને આ જે વસ્તુ છે બધું લાકડાનું બનાવેલું હોય છે, વાંસનું અને લાકડાનું હરણ બધું જ તમને લાકડાનું, વાંસનું મળશે અહીંયા. આ દુકાન છે દેવમોગરામાં. ક્યારેક તમે આવો તો અહીંયા જરૂરથી આવજો. કલાકારી જોઈ શકો છો. ગણપતિ છે એ વાંસના બનાવેલા છે.
મછલી મછલી લાકડાની બનાવેલી છે. મગર પણ બનાવેલો છે. રિયલમાં રિયલ જ તમે જોઈ શકો છો. હાથમાં જાલશો એટલે રિયલ જ લાગશે તમને. ક્યારેક આવો આ શોપ પર. મારી ચેનલ ઉપર નવા હો તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો મારા વિડીયોને.
मेले के बाद भी यहीं पे रहती है दुकान।